ભરૂચ જિલ્લામાં હવે ખાનગી ટ્યુશન ક્લાસમાં પણ બાળકીઓ સુરક્ષિત નથી તેવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચના અંકલેશ્વરના એક ગામમાં ખાનગી ટ્યુશન ક્લાસમાં ગુરુ શિષ્યનો સંબંધને લજવાવે તેવી ઘટના સામે આવી છે. ટ્યુશન શિક્ષક દ્વારા નાબાલિગ સાથે દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે. એક્સ્ટ્રા ક્લાસના બહાને દર રવિવારે બોલાવી કૃત્ય આચર્યું હોવાનો મોટો ખુલાસો થયો છે. 63 વર્ષીય ધનંજયસિંહ રામ અવતારસિંહ નામનો આરોપી હાલ તો ઝડપાઈ ગયો છે. આરોપી છેલ્લા 4 વર્ષથી ટ્યુશન ક્લાસ ચલાવતો હતો અને પીડિતા 13 વર્ષની 1 મહિનાથી 1.5 માસનો ગર્ભ હોવાનું પણ સામે આવ્યું છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આરોપીને જેલ ભેગો કર્યો છે. પોલીસે પોક્સો, દુષ્કર્મ, અપહરણ સહિત ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી આરોપીને દબોચી લીધો છે. પોતાની દીકરી સમાન ગણાતી બાળકી સાથે 63 વર્ષીય વૃદ્ધે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવતા વાલીઓ માટે પણ ચોંકાવનારો કિસ્સો માનવામાં આવે છે. તો પાનોલીમાંથી પણ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાનોલી પોલીસ મથકની હદમાં 6 વર્ષીય બાળકીને ગાલ અને આંખ ઉપર બચકા ભરીને ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી હોવાની ઘટના સામે આવતા પાનોલી પોલીસ મથકમાં પણ નરાધમ આરોપી સામે પોક્સો, અડપલા સહિતનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જોકે ભોગ બનનાર મૂક બધિર હોવાની પણ ઘટના સામે આવી છે, પરંતુ ગાલ ઉપર બચકા ભરવાના કારણે બાળકીને ગંભીર ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે અંકલેશ્વર પંથકમાંથી બે ગંભીર ઘટનાઓ સામે આવતા વાલીઓમાં પણ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે.